નાગર અને હું અશોક મોદી આપનું સ્વાગત કરીએ છીએ અને આપ નિહાળી રહ્યા છો અમારા જીટીપીએલ ગુજરાતીની વિશેષ રજૂઆત કાર્યક્રમ જ્યોતિષ એક વિજ્ઞાનમાં. પંકજભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્કાર અશોકભાઈ અને નમસ્કાર મારા પ્રિય દર્શક મિત્રો. હર હંમેશની જેમ જ્યોતિષ એક વિજ્ઞાન શોમાં એક વિશેષ જ્યોતિષનું જ્ઞાન આપને આપવા માટે, આપના માટે આ શોનું એક આયોજન અમે છેલ્લા કેટલાય વર્ષોથી કરી રહ્યા છીએ. અગત્યની વાત એ છે કે છેલ્લા કેટલાક એપિસોડથી અમે અમારા માટે નહીં, તમારા માટે છે એવું પણ ન સમજતા, પરંતુ પૂરા જગતના દરેકે દરેક વ્યક્તિ માટે કે જે ખરેખર જ્યોતિષ જાણે છે એના જ્ઞાનના વધારો કરવા માટે એક વિશેષ જ્ઞાન અર્પિત કરવા માટેનો અમે અને અમારી ટીમે, ખાસ કરીને અમારા એન્કર અશોકભાઈ, અમારા હેડ જયભાઈ, અમારા કેમેરામેન મિત્રો શૈલેષભાઈ, જોશીભાઈ, પ્રવીણભાઈ, આ લોકોએ એક નિર્ધાર કર્યો છે કે ભાઈ કેમ કરીને આપને જ્યોતિષનું એક વિશેષ જ્ઞાન પ્રદાન કરવું કે જેથી કરીને જ્યોતિષ જેવા એક સર્વ સામાન્ય વિષયની અંદર કે જે સૌનો પ્રિય વિષય છે, કે જે સાર્વજનિક વિષય છે, એની અંદર છેતરાવાનો કોઈ ભય રહે નહીં અને જ્યોતિષને લગતું જે શનિ, મંગળ, રાહુ, કેતુનો ડર છે એમાંથી આપ આરામથી બહાર આવી શકો. હા, તો હવે આપણે આગળ વધીએ છીએ મારા એન્કર મિત્ર અશોકભાઈ મોદી તરફ.
બિલકુલ, પરંતુ પંકજભાઈ આપનો વિશેષ આભાર કે ગત 4-5 એપિસોડથી આપણે જે ચર્ચા કરી રહ્યા છે અને ખાસ આપણા જે વ્યુઅર્સ છે અને જ્યોતિષના જે લોકો ખૂબ જ રસપ્રદ જે સવાલો કરતા હોય છે કોમન સવાલોમાં, એમાં આપણે જોયું કે લોકો જ્યોતિષની દ્રષ્ટિએ જે એમને ગ્રહો યોગોની જે એક માહિતી લેવી હતી, એમને ક્યાંક સવાલો થતા હતા, એને લઈને આપણે ખૂબ સારા એવા સવાલો અને ટોપિક કર્યા છે. એમાં ગ્રહ યોગો આપણે બહુ સારા લીધા, એમાં મંગળ દોષ, રાશિ યોગ અગાઉ ખૂબ સારા અને બારોબાર દર્શક મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર કે આવા કાર્યક્રમમાં એ લોકોએ સવાલો કર્યા છે. ત્યારે પંકજભાઈ, આજે એપિસોડમાં આપણે વાત કરીશું કે જે એક એવા કોમન સવાલો આપણને જ્યારે મળ્યા છે કે ભાઈ લગ્ન જીવનમાં જ્યારે વિઘ્ન હોય છે, નડતર હોય છે, વિલંબ થતા હોય છે, તો એમાં જે કોમન સવાલો છે, તો લગ્ન વિવાહ એ ખૂબ મહત્ત્વની બાબત છે અને કોઈ પણ જાતક માટે એ પોતાની જિંદગીમાં એ કેન્દ્ર સ્થાને હોય છે. પણ જ્યારે સમસ્યાઓ થાય છે ત્યારે એ ચિંતાની બાબત બનતી હોય છે 100%ની. ત્યારે પંકજભાઈ, જે મુખ્ય ઉદ્દેશ છે દર્શક મિત્રોનો કે એવા કયા ગ્રહો યોગો કે જેમાં શુભની વાત કરીશું, અશુભની વાત કરીશું. શુભમાં આપણે શુક્ર ગુરુની વાત કરીએ, અશુભમાં આપણે જે શનિ, સૂર્ય, મંગળ અને રાહુની વાત કરીશું કે આ બધા ગ્રહો છે એ પોતાની શું ભૂમિકા છે, એ કેમ આમાં અલગ અલગ કયા કારણોથી જવાબદાર બને છે અને જ્યોતિષી કઈ રીતે એ લોકોને નડતર બનતા હોય છે, એની વિગતવારે ચર્ચા છે અને કોમન સવાલો છે, એટલે આપણે ખૂબ જ વિસ્તારથી ચર્ચા કરીશું આ ટોપિકને. પણ જે કોમન સવાલો આપણને મળ્યા છે એમાંથી આપણે એક સવાલ લઈએ છીએ. રાજકોટથી હેતવી પંચાલ છે, એમને આપની માટે ખાસ સવાલ કર્યો છે કે પંકજભાઈ, મારે સવાલ અને સમસ્યાની જે બાબત છે એમાં એક પ્રશ્ન થાય છે કે લગ્ન જીવનમાં વિઘ્ન, વિલંબ અને નડતર અને એના માટેના જે જ્યોતિષિક દ્રષ્ટિએ કયા ગ્રહો યોગો જવાબદાર બને છે એનું સવિસ્તાર અમને માર્ગદર્શન સાથે સૂચવવા વિનંતી.
હેતુબેન નમસ્કાર. આપે લગ્ન વિષયક એક અનેરો અનૂઠો પ્રશ્ન મારી સમક્ષ મૂક્યો છે. હસતા હસતા હું ઘણા બધાને કહેતો હોઉં છું કે લગ્ન નિર્ધાર્યા છે એના કરતાં કંકોત્રીમાં વિઘ્ન નિર્ધાર્યા છે એવું લખો તો વધારે સારું છે, કારણ કે લગ્નનો અંત માત્ર એક જ હોય છે કે ભગ્ન થાય છે. લગ્નનો માત્ર એક જ અંત હોય છે કે એમાં વિઘ્ન આવે છે. તો આ ભગ્ન અને વિઘ્ન શબ્દ લગ્ન સાથે સીધા જોડાયેલા છે. સામાન્ય રીતે હેતવીબેન, મારા દરેક સેમિનારની અંદર હું કહેતો હોઉં છું કે marriage is a garage life. Every couple requires regular service of their matrimonial life. જેમ આપણે આપણી કારની સર્વિસ કરાવતા હોઈએ છીએ, પ્લગ સાફ કરાવતા હોઈએ કે બેટરીમાં ચેકઅપ કરાવતા હોઈએ છીએ કે આખી કારની સર્વિસ કરાવતા હોઈએ, એમ દરેક કપલને હું હંમેશા કહેતો હોઉં છું કે મને એક પણ કપલ મારી સમક્ષ લાવીને મૂકો કે જે હિંમત કરીને એવું કહી શકે કે ના, અમારું લગ્ન જીવન ખરેખર સ્વર્ગીય સુખ સમાન છે. આવું કદાપી બનતું હોતું નથી. અને જો બને તો જો પતિને પૂછવામાં આવે પત્નીની હાજરીમાં તો કહેશે સુખદ છે, પત્નીને પૂછવામાં આવે પતિની હાજરીમાં તો કહેશે સુખદ છે. પણ જો બંનેને અલગ અલગ બેસાડવામાં આવે તો એમ ચોક્કસ કહેશે, અરે ભાઈ પંકજભાઈ, તમારી મુલાકાત જ એટલા માટે લેવામાં આવી છે કારણ કે બધું દુઃખ જ છે. તો એક પણ લગ્ન જીવન કદાપી સુખદ હોતું નથી એવું મારી 41 વર્ષની કારકિર્દીમાં હેતવીબેન મેં અનુભવ્યું છે, કુંડળીઓ જોઈ છે, સંશોધન કર્યા છે અને આ લગ્ન જીવનને ભગ્ન કરનારા કારણો, આ લગ્ન જીવનમાં વિઘ્ન લાવનારા કારણો કયા હોય છે, હોઈ શકે નહીં વાપરું શબ્દ, હોય જ છે. એટલા માટે જે હોય જ છે એ કારણ હું તમારી સમક્ષ મૂકીશ. અને હા, ખાસ એક વાત કરીશ કે જગતની અંદર કેટલાક પ્રશ્નોનું નિરાકરણ નિરુપાય હોય છે. એમ લગ્ન વિષય એક એવો વિષય છે કે મોટાભાગે લગભગ 90% એ નિરુપાય શબ્દ છે કે જેની અંદર તમારે હંમેશા અપેક્ષા રાખવાની છે કે લગ્નમાં વિઘ્ન ન આવે તો એ લગ્ન કહેવાય જ નહીં, લગ્ન ભગ્ન ના થાય તો એ લગ્ન કહેવાય જ નહીં. તો આપણે શરૂઆત કરીએ. હેતુએ તમારી જાણકારી માટે તમારી વ્યક્તિગત કુંડળીમાં, તમારી કે તમારા પતિની વ્યક્તિગત કુંડળીમાં શું છે મને કંઈ જ ખબર નથી, પરંતુ હું જે મુદ્દા રજૂ કરીશ એ અવશ્યપણે અશોકભાઈ આ તમે પણ લર્નિંગ પોઈન્ટ ઓફ વ્યૂથી, because I always say કે though I am a PhD, I have a career of 41 years, but still I am a student of astrology.
બિલકુલ બિલકુલ
Still I am in a learning process. અને તમે કોઈ પણ શાસ્ત્રમાં હંમેશા એવું વિચારતા હો કે તમે વિદ્યાર્થી જ છો તો વધારે સારી રીતે સફળ થઈ શકો છો અને તમને સાચો ગુરુ, માર્ગદર્શક, મેન્ટર, આચાર્ય મળી રહે છે.
બિલકુલ
આ એક અદ્ભુત વાત છે. હેતુબેનની મૂળ વાત ઉપર આપણે પાછા આવીએ છીએ. હેતુબેન, કુંડળીમાં તમારી કે તમારા પતિદેવની કુંડળીમાં જોઈ લેજો કે જો 4 નંબરના આંકડા આગળ ગુરુ હોય, સરળ ભાષામાં વાત કરું તો કર્કનો ગુરુ હોય, બીજી ભાષામાં વાત કરું તો ભલે ઉચ્ચનો ગુરુ હોય એટલે કે 4 નંબરમાં જ હોય, ત્રીજી ભાષાની અંદર વાત કરું તો આ ગુરુ 4 નંબરની રાશિમાં જો પતિભાવની અંદર બેઠો હોય તો અવશ્યપણે આવું લગ્ન જીવન નિષ્ફળ જાય, જાય ને જાય. એનું એક શ્રેષ્ઠ ઉદાહરણ જે અતિ વંદનીય છે, સન્માનનીય છે અને એમનું નામ લીધા વિના દિવસનો સૂર્ય ઉગતો નથી એવા પ્રભુ શ્રી રામ. પ્રભુ શ્રી રામની કુંડળીમાં કર્કનો ગુરુ હતો અને એના કારણે એમણે માત્ર ને માત્ર લગ્ન જીવનની 14 વર્ષનું વનવાસી સૂર્ય શનિની પ્રતિયુતિ હતી, પરંતુ પત્નીથી અલગ રહેવાના યોગ અને એ પણ કેટલી કઠિન સમસ્યા લગ્ન જીવનમાં.
બિલકુલ. 14 વર્ષનો વનવાસ. બિલકુલ
ત્યારબાદ પણ કેટલીક એવી બાબતો જેના કારણે એમણે લગ્નમાં એક ભેદ અને જેને છેદ અગર તો ભગ્ન અગર તો વિઘ્ન જે કહી શકાય એ બધું લગ્નનો છેદ ઉડી ગયો. એનું મૂળ કારણ આ કર્કનો ગુરુ હતો એમની કુંડળીમાં. બીજી વાત કરું હેતવીબેન કે કર્કનો ગુરુ ફિલ્મ અભિનેત્રી રેખાની કુંડળીમાં પણ છે. ત્રીજી વાત કરું, કર્કનો ગુરુ રવિન્દ્રનાથ ટાગોરની શિષ્યા અમૃતા પ્રીતમની કુંડળીમાં પણ છે. તમે આ લોકોની લાઈફ પણ જોઈ શકો છો, એમની બાયોગ્રાફી વાંચી શકો છો, એમના વિશે જાણકારી મેળવી શકો છો. મને લાગે છે કે આ ત્રણ ઉદાહરણ તમારા માટે પૂરતા છે. આ વાત થઈ કારણ નંબર 1, બરોબર છે.
બરાબર.
હવે કારણ નંબર 2, અગર તો જેને સિદ્ધાંતમાં પણ હું ખપાવી શકું છું, સંશોધનના સિદ્ધાંતમાં એને ખપાવી શકું છું.
કે જો પતિ કે પત્નીની કુંડળીમાં શુક્ર અને રાહુની યુતિ હોય તો અવશ્યપણે આવું લગ્ન જીવન નંદવાઈ જાય છે, એનો વિચ્છેદ થાય છે. આવા લગ્ન જીવનમાં કેટલાય વિઘ્ન આવે છે. કેમ? એનું એક તમને બહુ જ જ્યોતિષિક કારણ તો આપીશ જ, સાથે સાથે એક ખગોળનું કારણ પણ તમને આપીશ, Astronomical reason to understand astrology. શુક્ર જ્યારે આપણા ભૃગુ ઋષિએ, પારાશરજીએ કુંડળીની રચના કરી ત્યારે એને કુંડળીના 12 સ્થાનની અંદર સપ્તમ સ્થાનનો કારક શુક્ર બનાવ્યો.
બિલકુલ.
You know very well Ashokbhai, 8-9 વર્ષની અંદર આ જ્ઞાન તો તમે પ્રાપ્ત કરેલું જ હોય.
Right sir, right sir. ચોક્કસ ચોક્કસ.
તો શુક્ર એ સપ્તમ સ્થાનનો કારક છે. જ્યારે સપ્તમ સ્થાનનો કારક દૂષિત થાય, બગડે, અગર તો ક્રૂર ગ્રહો સાથે બિરાજમાન થાય, અગર તો ક્રૂર પાપ ગ્રહો સાથે જોડાણ કરે તો લગ્ન જીવનમાં પ્રોબ્લેમ આવે, આવે ને આવે. શુક્ર રાહુ સાથે જોડાય, શુક્ર being the lord of significator of seventh house, જ્યારે રાહુ સાથે જોડાય ત્યારે રાહુ શુક્રને દૂષિત કરે છે અને જ્યારે શુક્ર દૂષિત થાય ત્યારે લગ્ન જીવનમાં કેટલાક દૂષણો આવે છે, લગ્ન જીવનમાં કેટલાક પ્રશ્નો ઉપસ્થિત થાય છે અને લગ્ન જીવન દુઃખી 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 થઈ જતું હોય છે. તો આ શુક્ર રાહુની યુતિ પણ સકારણ આ એક એવું કારણ ઊભું કરે છે કે જે સમજવું ખૂબ જરૂરી છે. મેં પાછું બીજી એક વાત કરેલી, વચન આપેલું કે I would try my best to convince you through the help of astronomy, ખગોળ થ્રુ. અશોકભાઈ, આપણે બધા જાણીએ છીએ કે રાહુ એક પડછાયો છે, જેને આપણે south node, north node, Rahu Ketu બે ગ્રહો છે, સામસામા છે, પણ એ છાયા ગ્રહો છે, પડછાયો છે. સૂર્ય ઉપર આવે તો સૂર્યગ્રહણ કરે, ચંદ્ર ઉપર આવે તો ચંદ્રગ્રહણ કરે. તેનો મતલબ શું થયો? શુક્ર પર આવે તો શુક્રનું ગ્રહણ કરે.
બિલકુલ.
તેનો મતલબ શું થયો કે શુક્રનું ગ્રહણ થાય તો લગ્ન જીવનમાં પણ ગ્રહણ લાગી જાય. એટલે જ્યારે રાહુ શુક્ર સાથે બેસે ત્યારે શુક્ર ઉપર એનો પડછાયો નાખે, પરિણામે શુક્રના ગુણદોષ, અગર તો શુક્રના શ્રેષ્ઠ લક્ષણો, અગર તો સેક્સ લાઈફ, અગર તો લગ્ન જીવનની સંવાદિતા, અગર તો લગ્ન જીવનનું સ્વર્ગીય સુખ મળવું અતિ કઠિન, અઘરું બની જતું હોય છે. એવો મારો એક અનુભવ આ બીજા મુદ્દા સાથેનો છે. કારણ નંબર 3, અગર તો સંશોધન સિદ્ધાંત નંબર 3.
જેની બી કુંડળીમાં લગ્ન કુંડળીની અહીં વાત થઈ રહી છે કે તમે જન્મ કુંડળીનું પહેલું પાનું ખોલો, પહેલાં આવે ભકુટ, એની અંદર બધી માહિતી આપી હોય, તિથિ ને પળ ને ઘડી ને સમય ને યોગ ને વાર ને કરણ ને આ બધું આપેલું હોય. સામાન્ય માહિતી આપેલી કે આ ભાઈનો જન્મ ક્યારે થયો છે, વ્યતિપાતમાં થયો છે કે ગંડયોગમાં થયો છે કે કઈ તિથિમાં થયો છે, એની માહિતી હોય. પરંતુ તરત પાનું તમે ઉથલાવો એટલે જન્મ કુંડળી આવે. આ જન્મ કુંડળીનું હેતુબેન તમારે નિરીક્ષણ કરવાનું, તો એમાં અંક 4 જો પ્રથમ ભાવની અંદર લખેલો હોય, લગ્નનો લ લખેલો હોય અને એમાં 4 નંબરનો અંક હોય તે કર્ક લગ્ન થયું કહેવાય. અને જ્યારે કર્ક લગ્ન હોય જન્મ કુંડળીમાં તો અવશ્યપણે એવું લગ્ન જીવન કોઈ કારણોસર નંદવાઈ જાય છે અને ખરેખર લગ્ન જીવન સ્વર્ગીય સ્વરૂપમાંથી નર્કના સ્વરૂપમાં જાય છે. હું ઘણી વખત કહેતો હોઉં છું કે પહેલો પોઈન્ટ મેં આપ્યો કર્કનો ગુરુ લગ્ન જીવન માટે નર્કનો ગુરુ, એવું કહેતો હોઉં છું. ત્રીજું કારણ આપ્યું કર્ક લગ્ન, તો બધાને કહેતો હોઉં છું કર્ક લગ્ન એટલે નર્ક લગ્ન, કારણ કે આ બંને પરિસ્થિતિ લગ્ન જીવનમાં એક નર્કનું સ્વરૂપ ઊભું કરતા હોય છે. હવે આપણે એને સમજીએ, કોઈ પણ વસ્તુને આપણે એની પાછળનું લોજિક, એની પાછળનું વિશેષ જ્ઞાન, એની પાછળ ખગોળ પણ હોઈ શકે, કોઈ પણ જ્યોતિષનું કારણ હોઈ શકે, ગ્રહોનું કોઈ કારણ હોઈ શકે. કર્ક લગ્નમાં જ્યારે 4નો અંક પ્રથમ ભાવની અંદર આવે ત્યારે સપ્તમ ભાવની અંદર 10નો અંક આવે, અષ્ટમ ભાવની અંદર 11નો અંક આવે. હવે દર્શક મિત્રો, તમે તો જાણો જ છો, અશોકભાઈ તો ખાસ જાણે છે કે જ્યારે જ્યારે 4નો અંક પ્રથમ ભાવમાં હોય તો સાતમા ભાવની અંદર 10નો અંક આવે. સાતમો ભાવ એ પતિ માટે પત્નીનો અને પત્ની માટે પતિનો છે. ટૂંકાણમાં એ દાંપત્ય જીવનનો ભાવ કહેવાય અને એમાં શનિની રાશિ આવે એને મારક સ્થાન પણ કહ્યું છે. પારાશર મુનિએ કલ્યાણ વર્માએ એને મારક સ્થાન કહ્યું છે. તો આ લગ્ન જીવનમાં શનિની રાશિ અને એનો માલિક શનિ થાય, એમાં અષ્ટમ ભાવનો માલિક પણ શનિ થાય. બંને ભાવ, એક મારક સ્થાન છે, એક મૃત્યુ સ્થાન છે. કર્ક લગ્નની અંદર લગ્ન જીવનના સ્થાનનો સ્વામી શનિ બને છે, અષ્ટમ ભાવનો સ્વામી પણ શનિ બને છે. આથી કર્ક લગ્નના જાતકો લગ્ન જીવનમાં મૃત્યુ સમાન પીડા ભોગવતા હોય છે. પછી એ પતિ હોય કે પત્ની હોય, નિયમ તો બંને માટે એક સમાન રહે છે, કારણ કે આ જ્યોતિષનો નિયમ છે. પતિ માટેનો નિયમ નથી, પત્ની માટેનો નિયમ નથી, પણ આ જ્યોતિષિક નિયમ દાંપત્ય જીવન માટેનું એક અદ્ભુત સિદ્ધાંત અને સંશોધન છે એવું મારું અંગતપણે માનવું છે. બીજા અસંખ્ય કારણો છે.
હેતવીબેન, જેને સમજવા ખૂબ જ જરૂરી છે. લાઈક મંગળ દોષ હોય તો પણ લગ્ન જીવનમાં અસંખ્ય પ્રશ્નો ઉપસ્થિત થતા હોય છે. 1, 4, 7, 8, 12 સ્થાનની અંદર મંગળ આવે તો એને મંગળ દોષ આપણે કહીશું. પરંતુ સાથે સાથે એ પણ સમજવું છે કે એમાં અપવાદ પણ હોય છે. ધારો કે પ્રથમ સ્થાનમાં મેષનો હોય, ચતુર્થ સ્થાનમાં વૃશ્ચિકનો હોય, સપ્તમ ભાવમાં મકરનો હોય. આ રીતના બધા અપવાદો જ્યારે આપણી સમક્ષ આવે ત્યારે લગ્ન જીવનમાં થોડુંક તેને કહેવાય ને કે વચગાળાની રાહત મળી શકતી હોય છે. પરંતુ મંગળ દોષ એટલે મંગળ દોષ જ છે. જ્યારે જ્યારે પતિ પત્નીની કુંડળીનો કમ્પેટેબિલિટી, જેને મેળાપક કહેવામાં આવે છે, એ ન થાય તો મંગળ બહુ જ ભારે નુકસાન કરે છે. કારણ કે મંગળ સ્વભાવે એગ્રેસિવ છે, મંગળ સેનાપતિ છે, મંગળ અગ્નિ તત્વનો ગ્રહ છે. મંગળ જુસ્સાવાળો, ક્રોધવાળો, ગુસ્સાવાળો અને એકદમ ઇમ્પલ્સિવ, શોર્ટ ટેમ્પર, તુરંત ડિસિઝન લેનારો અને એકદમ ટેમ્પરામેન્ટને હાઈ કરનારો ગ્રહ છે. લગ્ન જીવનમાં આવું બધું ચાલતું નથી. એટલે મંગળ દોષ જો કુંડળીમાં હોય, બે કુંડળીમાં એકમાં મંગળ દોષ હોય, બીજામાં ન હોય, તો પણ લગ્ન જીવનની કેટલીક સમસ્યાઓ તમારી સમક્ષ આવે આવે ને આવે છે. આ થયું એક ચોથું કારણ મારી દ્રષ્ટિ.
બિલકુલ.
પહેલું મેં આપ્યું કર્કનું, બીજું આપ્યું શુક્ર રાહુ, ત્રીજું આપ્યું કર્ક લગ્ન, ચોથું આપ્યું મંગળ દોષની વાત કરીએ આપણે.
કર્કનો ગુરુ, શુક્ર રાહુની, કર્ક, મંગળ દોષ.
એવા અસંખ્ય કારણો જે લગ્ન જીવનનો વિચ્છેદ કરે છે, પતિ પત્નીને એકબીજાથી છૂટા પાડે છે, આ સર્વસામાન્ય કારણો છે. કેટલાક કારણો એવા છે કે જે ટેકનિકલ છે, જે માત્ર શોમાં સમજાવવા માટે મારે એક સર્વસામાન્ય ભાષાનો ઉપયોગ કરવો જોઈએ કે જેનાથી એક સામાન્ય દર્શકના મગજમાં ઉતરી જાય કે ભાઈ આ ડૉક્ટર પંકજ નાગર જે બોલે છે વાત સાચી છે. જન્મકુંડળીમાં કુલ 12 સ્થાન હોય, એમાં સાતમું સ્થાન દાંપત્ય જીવનનું સ્થાન હોય. દરેક લગ્નની અંદર દાંપત્ય જીવનના સ્થાનનો માલિક અલગ અલગ બને. જેમ કે મેષ લગ્નની અંદર શુક્ર બને, વૃષભનો મંગળ બને, એટલે સાતમા સ્થાનનો માલિક. હા, વૃષભ રાશિથી સાતમું સ્થાન વૃશ્ચિક રાશિ આવે એટલે મંગળ બને. મિથુન રાશિમાં સપ્તમ ભાવ ધન રાશિ આવે, એનો માલિક ગુરુ બને. કર્ક લગ્નમાં સપ્તમ ભાવનો માલિક શનિ થાય. સિંહ લગ્નમાં સપ્તમ ભાવનો કારક શનિ થાય. કન્યા લગ્નમાં સપ્તમ ભાવનો માલિક ગુરુ થાય. તુલા લગ્નમાં સપ્તમ ભાવનો માલિક મંગળ થાય. વૃશ્ચિક લગ્નમાં સપ્તમ ભાવનો માલિક શુક્ર થાય. ધન અને મીન બંનેની વાત કરું છું. ધનમાં સપ્તમ ભાવનો કારક અને મીન લગ્નમાં સપ્તમ ભાવનો માલિક બુધ થાય. એવી જ રીતના મકર અને કુંભમાં આપણે વિચાર કરીએ તો મકરમાં ચંદ્ર અને કુંભની અંદર સૂર્ય થાય. જ્યારે આ સપ્તમ ભાવના માલિકો છઠ્ઠા સ્થાનની અંદર બેસે, અગર આઠમા સ્થાનમાં બેસે, અગર તો 12મા સ્થાનમાં બેસે, અગર તો ક્રૂર ગ્રહો સાથે બેસે, તોય લગ્ન જીવનમાં ભારે સમસ્યાઓ આવતી હોય છે. અલબત્ત લગ્ન જીવનની ટેકનોલોજી એ સર્વ ટેકનોલોજી કરતાં ઉચ્ચ પ્રકારની ટેકનોલોજી છે. એ લગ્ન જીવનને સમજવું હોય તો બ્રહ્મોસ શસ્ત્ર હોય કે એટમ હોય કે ન્યુક્લિયર સિસ્ટમ હોય, એના કરતાં કદાચ મોટા પાયા ઉપર આપણે એના સંશોધનો કરવા પડે તો જ લગ્ન જીવનને આપણે ટકાવી શકીએ છીએ. અને એટલા માટે જ કહું છું કે લગ્ન જીવન શબ્દ, મેરેજ લાઈફ એટલે લગ્નનો શબ્દનો જન્મ, અગર તો મેરેજ શબ્દનો જન્મ ચાઇનાની અંદર થયો હશે, એટલા માટે જે ટકાઉ હોતું નથી.
પંકજભાઈ, આપનો વિશેષ આભાર કે જે કોમન સવાલો આપણને મળ્યા હતા આપણા વ્યુઅર્સના, કે એમાં જે લગ્ન જીવનમાં જે નડતર, વિલંબ અને વિઘ્ન, અને એમાં જે કોમન સવાલમાં આપણે રાજકોટથી હેતવીબેનનો સવાલ લઈને તમે ખૂબ સુંદર ફેર કર્યું અને એમાં ગ્રહ યોગો જે 4-5 જે અલગ અલગ જે વાત થઈ એમાં તમે કારણભૂત, એમની ભૂમિકા અને કયા પ્રકારે એ લોકો પોતાનો રોલ કરતા હોય છે અને એ લગ્ન જીવનમાં ડિસ્ટર્બ કરતા હોય છે. ત્યારે સપ્તમ સ્થાનમાં જે તમે શુક્રની પણ ક્યાંક કોઈ વાત કરી સારી અને રાહુની પણ ક્યાંક વાત કરી, તો I think Pankajbhai, જે દર્શક મિત્રોના કોમન સવાલો હતા એમાં એ લોકોને ચોક્કસપણે સારા માર્ગદર્શનો મળી ગયા છે. અને લગ્ન જીવન એ ખૂબ જ દરેક જાતક માટે એક કેન્દ્ર સ્થાપિત બાબત છે અને એમાં જ્યારે સમસ્યાઓ બનતી હોય છે ત્યારે આ સવાલો વાજબી હતા અને તમે ખૂબ સુંદર વાત કરી. પંકજભાઈ, અન્ય સવાલ તરફ નહીં જઈએ કારણ કે કાર્યક્રમ સમાપન તરફ છે, પરંતુ દર્શક મિત્રો, આપના સવાલો અમને લગાતાર મળતા હોય છે અને જ્યોતિષિક જે બાબતો એમાં અમે કોમન સવાલોમાંથી ટોપિક કરી અને પંકજભાઈ પોતાના પોતાના અંગત સંશોધનો દ્વારા જ્યોતિષિક અને જે જ્યોતિષ અને વિજ્ઞાનના જે સંશોધનો છે એમાં ખૂબ સારા માર્ગદર્શન આપણને પીરસતા હોય છે. પંકજભાઈ, ફરીથી આપનો વિશેષ આભાર કે ખૂબ સુંદર આજે વાત કરી છે ને એવા જ એવા ટોપિક સાથે ઘણા બધા સવાલો આપણી પાસે એનું લાંબુ લિસ્ટ છે, પણ એ નેક્સ્ટ એપિસોડમાં આપણે કેરી ફોરવર્ડ કરીશું કારણ કે અહીંયા સમયની મર્યાદા છે. તો નેક્સ્ટ એપિસોડમાં ફરી મળીશું આપના સવાલો સાથે.
નમસ્કાર, આભાર.
જ્યોતિષ એક વિજ્ઞાન, જ્યોતિષ એક વિજ્ઞાન.
नमस्कार मेरे प्यारे दोस्तों, मैं हूं global astro guru Dr Pankaj Nagar. आज आपके साथ आपके लिए ज्योतिष एक विज्ञान शो के माध्यम के तहत एक अनकही बात। दोस्तों, बारिश का मौसम शुरू हो गया है। बात है बारिश के मौसम की, लेकिन होगी धन की बारिश आपके जीवन में। बात कहने जा रहा हूं स्वाति नक्षत्र के बारे में। स्वाति नक्षत्र जहां छीप के अंदर मोती बनता है, स्वाति नक्षत्र जहां पे चातक पक्षी साल में एक बार पानी पीता है, स्वाति नक्षत्र जहां मां लक्ष्मी और धन की पूजा होती है। तो आइए दोस्तों, ये स्वाति नक्षत्र इस वर्षा ऋतु के अंदर कब आ रही है, तो डेट्स डायरी के अंदर नोट कीजिए। इस वर्षा ऋतु के मौसम के अंदर स्वाति नक्षत्र की प्रथम तारीख 31 जुलाई को रात को 00:58 मिनट पे, यानी 12:58 रात को 31 जुलाई को स्वाति नक्षत्र शुरू होगा और 2 अगस्त रात को 3:31 को खत्म होगा। तारीख नंबर 2, स्वाति नक्षत्र की शुरुआत दोबारा 28 अगस्त को होगी रात को 8:13 और स्वाति नक्षत्र पूरा होगा 29 अगस्त सुबह 10:45 को। दोस्तों, इस दौरान बारिश अगर आती है तो किसी भी बर्तन के अंदर या बोतल के अंदर पानी भर लीजिए और बाद में उसको अपने कबड़ में, तिजोरी में या पूजा की जगह पे रखिए। मेरा ये वादा है कि आप अवश्य धनवान बनेंगे। मेरी शुभकामनाएं।
જ્યોતિષ એક વિજ્ઞાન।